ભુજ સ્વામિનારાયણ મંદિર દેશ વિદેશોમાં શિબિરો અને ગુરુકુળોના માધ્યમો દ્વારા સેવા કાર્ય કરી રહ્યું છે. ભુજ સ્વામિનારાયણ મંદિર સંચાલિત કચ્છ નરનારાયણ દેવ યુવક યુવતી મંડળ આયોજિત છેલ્લા બાવીસ વર્ષથી લાભ પાંચમના દિવસે સત્સંગ જ્ઞાન શિબિરોનું આયોજન કરવામાં આવે છે, જેમાં રાષ્ટ્રના ઘડતર માટે શું શું કરવું જોઈએ એવા અનેક મુદ્દાઓને લઈને શિબિરો યોજાય છે. આ વખતે પણ શિક્ષાપત્રી દ્વિશતાબ્દી વર્ષના ઉપક્રમે મારી વાણી મારું સ્વરૂપના વિષયને લઈને યુવા વર્ગની જીવનશૈલીમાં લોક પ્રત્યે વ્યવહારની સમજ અપાઈ હતી. સાથે જ ધર્મભક્તિ, રાષ્ટ્રપ્રેમ, સેવા, સત્સંગ અને સમર્પણના ભાવ સાથે સંકલ્પ લઈ ચાર દિવસની શિબિરનું આયોજન કરાયું છે. ભુજ મંદિરના મહંત સ્વામી ધર્મનંદન દાસજી, ઉપમહંત ભગવત જીવનદાસજી, પાર્ષદ કોઠારી જાદવજી ભગત અને વરિષ્ઠ સંતોની પ્રેરણા અને આશીર્વાદથી આ વર્ષે પણ ભુજ કન્યા વિદ્યાલય ખાતે શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. સંત કપિલ મુનિ દાસજીએ શિબિરની વિશેષતાઓ સમજાવી હતી. આ શિબિરમાં સંતો, સાંખ્યયોગી બહેનોના સાનિધ્યમાં યુવકો યુવતીઓએ ભાગ લીધો હતો અને પોતાના રોજબરોજનું વ્યવહારિક જીવન કેવું હોવું જોઈએ તે વિષય પર માર્ગદર્શન મેળવ્યું હતું. આ ચાર દિવસ શિબિર દરમિયાન ભુજ મંદિર દ્વારા એક નવી પહેલ સાથે વિશેષ સેવાકીય કાર્યની શરૂઆત કરવામાં આવી છે. આ શિબિરના માધ્યમથી હજાર બોટલ બ્લડ એકત્રિત કરી જુદી જુદી બ્લડ બેંકોને આપવામાં આવ્યું હતું. આવનાર સમયમાં પણ આ કાર્યને અવિરતપણે ચાલુ રાખવા માટે મંદિરના મહંત સ્વામીના આ સંકલ્પમય શિબિરમાં જોડાયેલા દરેક યુવક અને યુવતીએ વધાવ્યું હતું અને દર બે મહિને બ્લડની જરૂરિયાત પ્રમાણે કેમ્પનું આયોજન કરવા નિર્ણય લેવાયો હતો, જે અંગે એક સેવાકીય ટીમ નિયુક્ત કરવામાં આવી છે.